પણ નામ લીકેજ ન થવું.
બિલકુલ, તો ભારતીય જનતા પાર્ટીમાં સસ્પેન્સ હજુ યથાવત રાખવામાં આવ્યું છે. સસ્પેન્સ હજુ બરકરાર છે. હજુ પણ સસ્પેન્સ ભારતીય જનતા પાર્ટીનું યથાવત છે. મંત્રીમંડળને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ હજુ પોતાના જે ધારાસભ્ય છે તેમને ફોન નથી કર્યા. Arjun Modhavadiya ને હજુ સુધી ફોન નથી આવ્યો, તો Jayesh Radadiya ને પણ હજુ સુધી ટેલિફોનિક જાણકારી નથી આપવામાં આવી. Jitu Vaghani ને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. અલ્પેશ ઠાકોરને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. હાર્દિક પટેલને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. રીવાબાને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. કિરીટસિંહ રાણાને પણ હજુ સુધી ટેલિફોનિક જાણકારી નથી કરવામાં આવી. તો જી હા, જે મંત્રીઓને પડતા મૂકવાના છે એ મંત્રીઓને પણ નથી કહેવામાં આવ્યું કે ભાઈ તમારું મંત્રીપદ ગયું છે, તમારું રાજીનામાનો સ્વીકાર થઈ ગયો છે. હજુ સુધી આ તમામ પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. અનેક દિગ્ગજ દિગ્ગજ આગેવાનો છે કે જેમને ફોન નથી કરવામાં આવ્યા. સંગીતા પાટીલની વાત હતી તો તેમને પણ હજુ સુધી ટેલિફોનિક જાણકારી નથી આપવામાં આવી. તો સાથોસાથ મનીષા વકીલ હતા, તેમને પણ ટેલિફોનિક જાણકારી નથી આપવામાં આવી. તો તમામ જે ઓબીસી નેતાઓના નામ ચર્ચામાં હતા, એટલે કે ભગાભાઈ બારડ હોય, ઉદય કાનગડ હોય, તેમને પણ ટેલિફોનિક જાણકારી હજુ સુધી નથી આપવામાં આવી. સાથોસાથ ઉત્તર ગુજરાતમાંથી અલ્પેશ ઠાકોર હોય કે સ્વરૂપજી ઠાકોર હોય કે પછી લવિંગજી ઠાકોર હોય, આ તમામ લોકોને હજુ સુધી ટેલિફોનિક જાણકારી નથી આપવામાં આવી. તો શંકર ચૌધરી એ મંત્રાલયમાં હશે કે નહીં એ પણ હજુ સસ્પેન્સ યથાવત છે. હજુ પણ જે ધારાસભ્યના નામ ચર્ચામાં હતા એ ધારાસભ્યને હજુ સુધી ટેલિફોનિક જાણકારી નથી અપાઈ. આ સૌથી મોટા સમાચાર, અત્યાર સુધીનું સૌથી મોટું અપડેટ કે જ્યાં જે ધારાસભ્યના નામ ચર્ચામાં હતા, જે ધારાસભ્યનું મંત્રી બનવાનું નક્કી હતું, એ ધારાસભ્યને હજુ સુધી જાણકારી નથી અપાઈ. પરંતુ આ તમામની વચ્ચે ખૂબ મોટા સમાચાર, નવા મંત્રીમંડળના શપથ ગ્રહણની અંતિમ ઘડીઓ સામે આવી ગઈ છે. હવે બસ ગણતરીની મિનિટો ગણાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ રાજ્યપાલને મળવા માટે પહોંચ્યા છે. રાજ્યપાલના નિવાસસ્થાન ખાતે પહોંચી ગયા છે. નવું લિસ્ટ, નવા નામોની યાદી લઈ અને ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા છે કે આજે તેમને કોને કોને શપથ લેવડાવવાના છે, તેમના નવા મંત્રા મંત્રાલયની અંદર કયા કયા ચહેરાઓ છે એ તમામ યાદી લઈ અને ભૂપેન્દ્ર દાદા એ હાલ ગવર્નર હાઉસ પહોંચ્યા છે. રાજ્યપાલને મળશે અને તેમની સાથે ચર્ચા કર્યા બાદ હવે જે નવા નામો છે તેનું જે લિસ્ટ છે એ પણ રાજ્યપાલને સોંપી દેવામાં આવશે. રાજ્યપાલને લિસ્ટ સોંપ્યા બાદ તેઓ હવે વિધિવત રીતે બાકીના જે લોકો છે ભાવિક તેને પણ ફોન કરશે. અત્યારે સૌથી મોટા સમાચાર એ સીએમ હાઉસથી મળી રહ્યા છે કે જ્યાં ભૂપેન્દ્ર દાદા એ પોતાના નવા મંત્રીમંડળને લઈ અને રાજ્યપાલને મળવા માટે પહોંચ્યા છે. ભાવિક.
જી જી, ખૂબ ખૂબ આભાર કિશન. તો જે રીતે ચર્ચા જે કરવામાં આવી રહી છે અને સમાચાર કે મુખ્યમંત્રી રાજભવન પહોંચી ચૂક્યા છે, નવા મંત્રીમંડળની યાદી એ હવે સોંપવામાં આવશે. જી હા, આ સૌથી મોટા સમાચાર કહી શકાય અને મંત્રી પદના જેને શપથ લેવાના છે એને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. પણ એક માહિતી અત્યારે મારી પાસે છે, છ જેટલા મંત્રીઓ જ રિપીટ કરવામાં આવશે. શૈલેષભાઈ, અત્યારે એક માહિતી એ કે છ જેટલા મંત્રીઓ છે એને રિપીટ કરવામાં આવશે અને હવે જે ફોન કરવાના રહેશે એ પ્રદેશ અધ્યક્ષ કરશે.
જેટલા અત્યાર સુધીમાં નામ આવ્યા છે એ બધા રિપીટ નામ છે. એક પ્રદ્યુમન વાજાની નામની ચર્ચા આવી છે, પરંતુ એ સિવાય બાકીના તમામ, એ કનુ દેસાઈ હોય, ઋષિકેશ પટેલ હોય, પ્રફુલ પાનસેરિયા હોય, હર્ષ સંઘવી હોય, પુરુષોત્તમ સોલંકી હોય, કુંવરજી બાવળિયા હોય, આ તમામ રિપીટ નામ છે. ગઈકાલે આ આખો ઘટનાક્રમ ચાલતો હતો ત્યારે દક્ષિણ ગુજરાતના એક વરિષ્ઠ ધારાસભ્ય ભાજપના છે, એમની સાથે મારે ચર્ચા થઈ હતી. એમનું કહેવું હતું કે નામની ચર્ચા મીડિયામાં જે રીતે ચાલે છે એની કરતા સંગઠનમાં અને સરકારમાં તદ્દન વિપરીત સ્થિતિ છે. અમને ખુદને ખબર નથી કોણ કેવી રીતે કોનું નામ આવશે. તેમણે તો ત્યાં સુધી કીધું કે મહાત્મા મંદિર જવાનું, નવા કપડાં, નવા નવી કોટી, નવો કુર્તો પહેરીને જવાનું, જો આપણું નામ એનાઉન્સ થાય તો ઊભા થઈને સ્ટેજ પર જઈને શપથ લેવાના, ત્યાં સુધી ખબર ન પડે એવું પણ બની શકે. અને અત્યારે જે ઘટનાક્રમ દેખાય છે એ કંઈક એવો જ ઘટનાક્રમ છે. ભલે કલાકમાં બધા નામ આવી જશે એ વાત ચોક્કસ છે, પરંતુ જે ગઈકાલ રાતે દસ વાગ્યા પછીથી નામ જાહેર કરવાના, ફોન કરવાની વાત હતી, સવારે વાત હતી, હજી સુધી નામ જાહેર નથી થયા. અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદા પહોંચ્યા છે રાજ્યપાલ પાસે, જે ગઈકાલ સાંજે જવાના હતા એ બાર કલાક મોડું અત્યારે જઈ રહ્યા છે. કંઈક ને કંઈક આખા ઘટનાક્રમમાં પચીસ સત્યાવીસનું મંત્રીમંડળ બનાવવામાં, કોને કયું ખાતું આપવામાં, એ તમામમાં ખૂબ મોટી ચર્ચાઓ થઈ હોય તેવું લાગે છે. અને સૌથી મારું અનુમાન છે, મે બી આઈ એમ રોંગ, પરંતુ જે આયાતી ધારાસભ્યો છે, એટલે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, Arjun Modhavadia, અલ્પેશ ઠાકોર, કુંવરજી બાવળિયા છે કે સીજે ચાવડા છે કે હાર્દિક છે, આ તમામને મંત્રીમંડળમાં સમાવવો, એમને સમાવવા તો પછી એમને કયો ખાતા આપવા. જો એમને સમાવીએ તો જે બે ત્રણ ચાર ટર્મથી ધારાસભ્યો છે, આખી જિંદગી જેઓ ભાજપ સાથે રહ્યા છે, એમનો રોષ ટાળવા માટે શું કરવું? આ બધામાં આખી રાત પેચ ફસાયો હોય તેવું એક અનુમાન છે. અને ચોક્કસપણે જો મામલો ગૂંચવાયો નહીં હોય તો તમામ વાત ખુલ્લી થઈ ગઈ હોત, પરંતુ વાતો ખુલ્લી નથી થઈ, વિગતો આવી નથી સામે. તો સ્વાભાવિક છે કે આખા ઘટનાક્રમમાં કંઈક ને કંઈક ભાજપના સંગઠનમાં મામલો અત્યારે ફસાયેલો છે, પેચ ફસાયેલો છે. સમગ્ર મુદ્દામાં કંઈક ને કંઈક હજુ સુધી all all is good, all well એવું કશું હોય તેવું દેખાતું નથી. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે જે Jayesh Radadiya ના નામની ચર્ચા હતી, Jayesh Radadiya ને હજુ સુધી ફોન નથી આવ્યો. Jitu Vaghani ના નામની ચર્ચા હતી તો જીતુભાઈને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી જે કઈ નામો ચર્ચાયા હતા, સૌરાષ્ટ્રમાંથી કુંવરજી બાવળિયા અને પુરુષોત્તમ સોલંકી આ બેને બાદ કરતા હજુ સુધી કોઈ પણને ફોન આવ્યા નથી. એને લઈને સૌથી વધારે અત્યારે સસ્પેન્સ ઊભું થયું છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે અત્યારે મુખ્યમંત્રી રાજ્યપાલને મળવા પહોંચ્યા છે અને ત્યાર પછી કયા નામો ચર્ચામાં બહાર આવે છે એ જોવાનું રહેશે. જી.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।